માં નર્મદાની ઉત્તર વાહિની પંચકોશી પરિક્રમા દરમિયાન NDRF વડોદરાની બે ટીમોના 50 જેટલા જવાનો પરિક્રમાર્થીઓની સલામતી માટે સજ્જ છે. માં નર્મદાની ઉત્તર વાહિની પંચકોશી પરિક્રમા કરવા માટે દેશભરમાંથી શ્રદ્ધાળુઓનો જુવાર જોવા મળી રહ્યો છે. દિન પ્રતિદિન શ્રદ્ધાળુઓની સંખ્યામાં થઈ રહેલા વધારાને ધ્યાને લઈને નર્મદા જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા શ્રદ્ધાળુઓ માટે સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જ્યાં શ્રદ્ધાળુઓમાં નર્મદાની પંચકોશી પરિક્રમા કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. શ્રદ્ધાળુઓ માટે બોટની વ્યવસ્થા, સુરક્ષા વ્યવસ્થા, આરોગ્યલક્ષી વ્યવસ્થા, અન્ય ક્ષેત્ર સહિત શ્રદ્ધાળુઓ વિશ્રામ કરી શકે તે માટેની વિસામાની વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે, જેથી શ્રદ્ધાળુઓ શ્રદ્ધાભાવ અને શાંતિપૂર્ણ માહોલમાં પરિક્રમા પૂર્ણ કરી ભાવ સાથે તંત્રએ ખૂબ જ સરાહનીય કામગીરી કરી છે. હયાત અને નવી સુવિધા ઉપલબ્ધ કરી રહ્યું છે. ત્યારે NDRF વડોદરાની બે ટીમોના 50 જેટલા જવાનો, જેમાં ટીમ કમાન્ડર અને એએસઆઈ સહિતનાઓનો સમાવેશ થાય છે, જેઓ પરિક્રમાર્થીઓ સુરક્ષા અને સલામતીને લઈને રામપુરા, શહેરાવ, તિલકવાડા અને રેંગનઘાટ ખાતે બોટ મારફતે સતત પેટ્રોલિંગ કરી રહી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.